નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. The કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડના ખંભાત શાખાના 28મા સ્થાપના દિને બ્લડ ડોનેશન કેમ્પ અને હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. રક્તદાન મહાદાન, રક્તદાતા સમાજના સાચા હીરો. રક્તદાન કરો, માનવ ધર્મ બચાવો, વધુ રક્તદાન કરો ને વધુ જિંદગી બચાવો. વ્યોમેશ સોલંકી. The કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડના ખંભાત શાખાના 28મા સ્થાપના દિનની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે the કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેન્ક limited Khambhat શાખા દ્વારા આજરોજ બેંકના કેમ્પસમાં બ્લડ કેમ્પનું આયોજન અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન હાથ ધરાયું. બ્લડ કેમ્પમાં વધુમાં વધુ રક્ત યુનિટ એકત્રિત કરી રક્તદાતાઓએ રક્તદાન મહાદાન સૂત્ર સાર્થક કર્યું હતું અને ખંભાત શાખાના મેનેજર વ્યોમેશ સોલંકીએ રક્તદાતા સમાજના સાચા હીરો સ્લોગનથી રક્તદાતાઓને સન્માન્યા હતા. તેઓને પ્રતિકાત્મક ભેટ અર્પણ કરી હતી. આ અંગે ધી કાલુપુર કમર્શિયલ બેંકના કોઓર્ડિનેટર બિરેન પારીખે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે કોરોના મહામારીને કારણે નિયમિત રક્તદાન કરનાર દાતાઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેથી રક્તદાન અંગે જનજાગૃતિ જળવાઈ રહે અને જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી બેંક દ્વારા 28મા સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે ઉજવવાનું નક્કી કરાયું, જેને લઈ આજે તારાપુર ઇન્ડિયન રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ રાખેલ છે. અમારી બેંકના ગ્રાહકો અમારી આ ઉજવણીને માન આપી રક્તદાન કરી સમાજમાં ઉત્તમ પ્રેરણારૂપ અને ઉપયોગી સાબિત થયા છે. યોજાયેલ કેમ્પમાં વધુમાં વધુ યુનિટ બ્લડ એકત્રિત કરાયું. અંબુભાઈ પટેલ ચેરમેન, ડોક્ટર દિનેશભાઈ અમીન તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને જનરલ મેનેજર સીઈઓ વિનોદ દાદલાણીના માર્ગદર્શન હેઠળ રક્તદાનની પ્રવૃત્તિ વર્ષ 2003થી ચાલે છે અને આજે બેંક વિવિધ ક્ષેત્રે પ્રગતિ કરી સહકારી બેંકોમાં પ્રથમ સ્થાન ધરાવે છે અને બેંક ગુજરાતમાં 63 અને મુંબઈમાં એક એમ કુલ 64 શાખાઓનું સફળ નેતૃત્વ કરી રહી છે. બેંકની અવિરત પ્રગતિમાં સૌથી મહત્વની ભૂમિકા પ્રોફેશનલ ડિરેક્ટર્સ બોર્ડ, પારદર્શક ગ્રાહકલક્ષી નીતિ અને સ્વચ્છ વહીવટ જવાબદાર છે. દર વર્ષે અમારી બેંક દ્વારા સમાજ ઉપયોગી થવાના હેતુસર 64 શાખાઓમાં વિવિધ કેમ્પ દ્વારા બ્લડ બેંકનું આયોજન હાથ ધરાય છે અને મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરી બ્લડ બેંકને આપવામાં આવે છે. આ પ્રસંગે હીરાભાઈ પટેલ, જગદીશભાઈ ઠક્કર, ભાઈલાલભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, જીતુભાઈ શાહ, ઘનશ્યામસિંહ ચાવડા, બાબુભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો.
છેલ્લા 53 વર્ષથી ગ્રાહકોની સેવામાં અગ્રેસર એવી ગુજરાતની સૌથી મોટી urban cooperative bank, the Kalupur Commercial Cooperative Bank, એની ખંભાત શાખા આજે પોતાના 27 વર્ષ પૂર્ણ કરી અને 28 વર્ષની અંદર પ્રવેશ કરી રહી છે. જેના ઉજવણીના ભાગરૂપે બેંક છેલ્લા 2003થી દર વર્ષે દરેક બ્રાન્ચ પોતાના આ સ્થાપના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ યોજતી હોય છે. તો ત્યારથી અત્યાર સુધીમાં બ્લડ ડોનેશન કેમ્પ ઘણા થયા છે. તો આજ રોજ પણ આપણે બ્લડ ડોનેશન કેમ્પ યોજી અને આ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરે છે, જેમાં બેંક અત્યારે પોતાના 63 બ્રાન્ચ ગુજરાતની અંદર અને એક મુંબઈની અંદર, એમ કરીને 64 બ્રાન્ચનું નેટવર્ક ધરાવે છે. અને હાલ તારાપુર રેડક્રોસ સોસાયટીની સહયોગથી આપણે આ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં માંગલદીપ પ્રાગટ્ય તરીકે માનનીય શ્રી હીરાભાઈ મગનભાઈ પટેલ, ચિરાગ રાઈસ મિલ, અતિથિ વિશેષ તરીકે માનનીય શ્રી જગદીશભાઈ ઘનશ્યામભાઈ ઠક્કર, જગદીશ રાઈસ મિલ, આપણા શાખાના વિકાસ સમિતિના સભ્ય શ્રી જીતુભાઈ કાકા, બેલાલ કાકા, ઘનશ્યામસિંહ સાહેબ, રમેશભાઈ સાહેબ, હેડ ઓફિસથી અમારા કોઓર્ડિનેટર શ્રી બિરેનભાઈ સાહેબ તથા સ્ટાફના કર્મચારી મિત્રોગણ, અમારા ગ્રાહક મિત્રો, બધાના સહયોગથી ખૂબ સુંદર રીતે આયોજન આ પ્રસંગનું કરેલ છે. અને અમારી એવી અંદરથી આશા છે, એક પ્રાર્થના છે કે અમે ગયા વર્ષની જેમ પણ આ વર્ષે પણ 101 બ્લડ યુનિટ એકત્રિત કરીએ, કારણ કે દાન તો ઘણી બધી પ્રકારના હોય છે અને કરતા જ હોય છે લોકો, પણ મારું એવું માનવું છે કે રક્તદાન છે ને એ કોઈનું જીવનદાન છે અને કદાચ જીવતા જીવતો આપણે આપીએ છીએ, પણ આપણા મૃત્યુ પછી પણ કોઈની રગોમાં વહી શકીએ છીએ, આપણો અંશ રહી શકે છે. એટલે હું ઈશ્વરને પ્રાર્થના કરીશ અને દરેકને પણ એટલી પ્રાર્થના કરીશ કે બને એટલું જીવનની અંદર રક્તદાન કરી શકો, એ જીવનદાન જ છે કોઈનું, તો કરવું જોઈએ. અને આજ ખાસ વર્લ્ડ ટોબેકો ડે પણ છે, તો હું બધાને એટલી પ્રાર્થના કરીશ, વિનંતી કરીશ કે વ્યસનથી મુક્ત રહો અને સ્વસ્થ રહો. Thank you so much. જય હિન્દ, જય ભારત.